અરે ચોરી કરી છે વાત કરો છો, કોઈ નાની વાત ના કહેવાય. હા હા, ગાડી મેલ્યા. ના ના, ઓમે ઓમે બાટલ જ જ્યાં છે, બાર રખડી એટલે ખબર પડે. ઓએ ઓહો હો હો, અમે ચોરી કરતા શીખવાડ્યું એમ? હવે તમને સાચી વાત કહું, ભલે તમે એના મોમો થતા, ચોરી કરતા તો તમારા ઘેરથી શીશો છે. ઓએ ઈએ ભણતો ને તાણી ને આડમાંથી જે તે ચોરી લાવતો ને છોકરાનું તાણથી શીશો છે. ઓએ ઈ વખત ભણો ભણો કરીને તમે લાડ કર્યો, ઈ વખત એને માર્યો હોત ને તો અત્યારે આ મોટી ચોરીઓ ના કરો. અરે તે મોટી ચોરી ના કહેવાય વાત કરો છો તે તાણી. હાલ એના ગધા પ્રમાણે એને કોઈ નાની ચોરી નહીં કરી. ઓએ હા, તો પછી ચોક બેંક લૂંટાવું એટલે મોટી ચોરી કહેવાય તાણી. પછી ચોક ઇનામ લાવો તમે, ઇનામ મળશે? દોઢું નહીં બોલતો, ઇનામ મળશે? ઇનામ મળતું હોય તો પછી બેંક લૂંટવરાવું, તમારું નોમ આલું મેં ભેગું. ઓ એમ તમારું નોમ નહીં. ના ના, ચો હોગવા જાવું નહીં, ચો હોગવા જાવું નહીં. અને મેં ચોખ્ખું કીધું છે કે અગિયાર હજાર રૂપિયા લઈને આવજે તો પગ મિલજે, નકે મિલતો નહીં. અને અમે ઠેગણો કઈ ના કહેતા હતા નાહી જાવું નાહી જાવું, હવે છૂટાલી તાણી. અરે તમે હોત તો ખબર પડો, બધા વચ્ચે આબરૂજી ગોમ વચ્ચે વાત કરો છો તે. હારું હારું, તો તમારે એક શબ્દ બોલવાનો આવતો નહીં, એ અમારે જોવાનું હો. હા એમ, હારું હારું. ના ના, કદી આયો નહીં, નહીં આવો તો શું તાણ પડ્યું રહે. એ એ અગિયાર હજાર લાયો, અગિયાર હજાર લાયો હોય ને તો જ ઘરમાં પગ મેલજે ઠેકણા. ઓમાય ઓમાય, પૈસા લાયો તું? હા, પૈસા લાયો? ઓમાય ઓમાય, અગિયાર હજાર લાયો તું? હા, અલ્યા મારી આબરૂ તો પાંચ લાખ ની જઈ છે, એ તો ગણતો જ નહીં, પણ જે ભરવાના છે ને અગિયાર હજાર લાય હેડ
નહીં લાવ્યો. પણ કાકા એટલા બધા અગિયાર હજાર હું ચોથી લાવું કોઈ?
તો ઉપર જા હેડ, જતો રે હેડ, ઉપર ઉપડવે છે.
પણ કાકા ઘર મેલીને ચોકણ ઉપડું કોઈ?
તારું ઘર નહીં ઓએ, તે કમાઈને રૂપિયા નહીં આલ્યા મને. જા હેડ, ઉપર ઉપર. દુનિયા જોઈ લીધી, કલાકમાં રખડી નાખતા રહ્યા, અનુભવ થઈ ગયો આખી દુનિયાનો.
કાકા બાર ચો રહેવાનું કોઈ?
હા,
બાર ચોકન રહેવાનું?
અમે આ દુનિયામાં મા બાપ સિવાય કોઈ હંગરો ના કરે લ્યા. ઓએ
સાચી વાત કાકા.
એ સાચી વાત બાચી વાત કોઈ નહીં. જાહે અગિયાર હજાર લઈને હેડ. ઠેંગણા ચોરીઓ કરતે શીશા ચેમ?
કાકા હવે નહીં, કાકા હવે ચોરી નહીં કરું, હવે નહીં કરું ચોરી.
હે ના ના, પણ એ ચાલે જ નહીં. ઘણી વાર તને જતો કર્યો. જાહે
કાકા તમે મારી વાત તો વાપરો પણ.
કશું તારી વાત વાપરવી નહીં, તે આટલા દાડા મને બકાયો જ છે.
કાકા બકાયા નહીં મેં.
ના જાહેડ ઉપર
સારું કાકા, તમે ખાલી મારી એક વાત વાપરી લો.
કશું વાત વાપરવી નહીં કોઈ.
કાકા એક જ વાત ખાલી.
હારું, કોઈ નવી કહાની હોય તો બનાય, હેડ વાપરી લે.
કાકા કહાની નહીં, સાચી વાત છે. હવે જો હું તમને કહું, આપણે બે જણા આટલા ઊંઝા હતા કે નહીં? એટલે પેલી કોકરીઓ ખબર તમારા ઉપર આવતી હતી?
હા,
એ કોકરીઓ રોડ ઉપરથી નથી આવતી, ટાયરમાંથી નથી આવતી, ભાવડો છોડતો હતો અને ભાવડો આટલા આબાનો હતો એ બધી કાકા મને નથી ખબર.
એ કોકરીઓ ટાયર માંથી જ આવતી હતી,
ના કાકા, ટાયરમાંથી નથી આવતી, એ કોકરીઓ ભાવ જોડેથી આવતી હતી.
ટાયર માંથી જ આવતી હતી. તું ચો માનવા દેતો તો મને? ટાયર માંથી જ આવતી હતી. બીજું કે
હા કાકા, મને ખબર જ નથી કે ભાવડો આટલા આવ્યો છે.
એવું હતું એમ?
હા હવે કાકા એ ભાવડો રહ્યો ને મને બોલાવા આવ્યો હતો, પણ તમે મારા જોડે હતા ને એટલે હીરો મારા જોડે નતો આવતો, એટલે હીરો કોકરીઓ છોડતો હતો મન.
તે ભાવડો ચમ આવ્યો તો? એટલે તારો હાથ કે પગ તો ભાજ્યો નતો, ચમ બોલાવા આવ્યો તો?
કાકા એ રીતના એટલે એ રીતના બોલાવા નતો આવ્યો કાકા.
તાણી
એ રહ્યો ને તમે ઉઠ્યા ને પછી એને ચડા આપણે બે બે પાસા હોઈ ગયા ને એટલે ભાવડો મોસા નીચે આવ્યો અને એને મને જગાડ્યો અને પછી બહાર લઈ ગયો અને પછી આ નેળ્યું નહીં ઈકડ જઈને કાકા મને વાત કરી એને કે ભૂપત કાકા ઘરમાં કે બહુ બધું લોખંડ પડ્યું ખાસું બધું, હેડ આપણે ચોરી કરીએ.
બરોબર. પછી હા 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 બરોબર.
હા એટલે કાકા મેં તો લોખંડ ચોરી નતું અને હારી બાની લારી લાવી ને અમે એ ભાવડાની આઈડિયા હતી, હું તો કોઈ જાણતોય નતો.
પછી જોણતો નતો ભાવડે.
હા
તમે પહેલી વાર વાત કરી એ વખત તું નતો ઘેર આવી કેતો કે ના માર તાર અંગત નહીં આપવું,
એટલે કાકા એને મને ઘેરથી વાત કરી હોત તો હું ના જોત, પણ એને મને અડધાનથી વાત કરી.
એટલે ઠેઠ લંકામ તો નતો જતો રહ્યો ને તને લઈને. કોઈ તારે દરિયો તો પાર કરવાનો નતો, આ વંડો જ કૂદવાનો હતો.
એવું નહીં કાકા, ભાવડો બાપડો હે ને મારા બધા કામમાં સાથ હાલે ને એટલે મારે એનો સાથ હાલવો પડે.
હા, પાવડો બાપડો. હા, એ કુવામ પડવાનું કે હે તો તું કુવામ પડે?
હું આમ તો પડી જવું એના વાદે તો. કાકા એના ભેગો હું મોટો થયેલો છું એમ તો કોઈ.
એના વાદે તો કુવામ પડી જોય. મેં તને મોટો કર્યો કોઈ નહીં.
કાકા એવું નહીં
ઠેગણા તે ચોરી ના કર્યું.
કાકા, મારો જીગરી ભાઈબંધ હે ભાવડો એટલે.
હા, જીગરી જીગરીમ ને જીગરીમ તો તું કેટલો બાટલ ગયો હશે.
હા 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 કાકા, પણ તમે મારી વાત તો સાંભળો.
હા
હવે ભાવડાને ભેગું નહીં ફરું, ભાવડાને ભેગું હવે હું નહીં ફરું બસ,
હા, અને ભાડ્યો તો? હા,
તો ગાડી મેલજો ફેરથી.
હેડ એના એના હોમે વાપરતે કે હેડ હેડ બાસ્કુડા જોડે હેડ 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 હેડ.
પણ કાકા તમને તો કીધું મન હવે ખાવા દો કીધું.
ખાવા દેવું? હા, ખાવા દેવું.
હા
અલે એ તું ખાવાની પથારી ફેવરે છે. બારમામાં લાડવા ખાઈ નહીં આવ્યો તું અને હજુ ખાવાની ખાવાની. હા હા હા, હેડ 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 હેડ
કાકા ફેરથી ભૂખ લાગી, બાર રખડ્યો એટલે.
હા હા, બધી વસ્તુ છે. તું હવારે આવી જાવ તાર મજૂર લઈને. હા હા, એટલું પતી જાય ભાઈ. ઓવે ઓવે, ના ના, એ તો ગોમના જ હતા. એ હું પછી વાત કર્યો તને. હેડ. એ હારું હારું, એ હા. હું તો કાકા આવો.
હવે ભૂપતજી, આપણે એક મોટી ભૂલ કરી છે.
હું ભૂલ કરી છે વળી?
આ મફુજી અગિયાર અગિયાર હજાર રૂપિયા દંડ ના કર્યો, એને તાત્કાલિક લઈ જવાનો હતો.
હા, આવા ફૂમતા કાકા, એ તો મફુજી ના દે.
અરે આઈ જાય ની ભૂપતજી, થોડો ટાઈમ થયો ની તો પછી રમેશજી વાળું થઈને રહે. રમેશજીને પાંચ હજાર રૂપિયા દંડ કર્યો તો અને થોડો ટાઈમ થયો એટલે પછી રમેશજી હાવ ફરી ગયા હતા કે ભાઈ હવે હું રૂપિયો ના આલું.
એ ફૂમતા કાકા, રમેશજી કના ગુનામાં હતા? પેલા કલણજી ના. અને કલણજી કેવો માણસ છે એ ભૂલી જનારો છે.
થોડો માણસ.
અને આરા બે જણા કના ગુનામ છે?
હે
આ ભૂપતજીના ગુનામ છે.
હા હા
હું કદી ના ભૂલું ફૂમતા કાકા.
ભૂપતજી હોય કે ગમે તે હોય, પણ ભૂપતજી કોઈ કરી તો થાય કે વાત કરો છો તમે એ કેમ સમજતા નહીં?
તમે મારી વાત સાંભળો, એને આજ સુધી પૈસા નહીં આલે તો કાલ એની વાત.
હે ના ભૂપતજી ના, હોજની વાત ના કરાય. જે થાય હાલત થાય, પછી હોજે તો જીધું છે ને સમાધાન જ થાય, તમને કહું હું. એટલે હાલ તમે જો અને પૈસાની ઉઘરાણી કરો કે ભાઈ શું કર્યું.
ફૂમતા કાકા, એ બધી વાત સાચી છે.
હે
અને અમે ઓયાના પૈસા છોડો લે.
હા,
કોઈ ગરીબ મોણા હોય, હારો મોણો હોય, એના તો કદાચ એક સમય આપણે જતાય કર, પણ આર્યા કોણ છે? સોર. આ ચેડે છોકરા સોર.
સોરજી સોળ.
એટલે ફૂમતા કે વાયાના પૈસા જ હું ના છોડું.
હા, અને જો તમને કહું હું, પૈસા તો હોય ઉઘરાવા જ પડશે, તાણી તો હોય ખબર જ પડશે.
હા,
કારણ કે છે ને બે જણાના ઘરમાં અગિયાર અગિયાર હજાર નો ખાડો પડશે ને, એટલે હોય ફોન થાય કે મારું બધું ચોરી કરાય નહીં.
નહીં, વાત સાચી છે.
બરાબર છે.
અને ફૂમતા કાકા, એક વાત બીજી એ કહું કે પૈસા ને પૈસા એ તો વાયાનો સોયલો મને આલવા આવશે.
હે હોય સોયલો હાલવા આવશે પણ લેવા જાહો તાણી ઓવે. અને આર્યું કામ તમારે જ કરવું પડશે. હા, તમે મફુજી ઉપર આશા રાખશો ની તો એ વાત હાવ ખોટી પડશે. કારણ મફુજીના ઘેર ચોરી નહીં થઈ, ચોરી કના ઘેર થઈ છે?
સોરી મારા એ
હે તો પછી તાણી તમારે જ જવું પડશે.
ફૂમતા કા, હું જાયો પણ મફુજીને ભેગો થઈ ને એને કઈ પછી જાઉં.
હા, મફુજીને પૂછી જુઓ કે શું કર્યું, પૈસા આયા કે ના આયા?
હા હા, ફૂમતા કા, પૈસા તો હું હવે ઘટાવી એમ જોડે.
હા, અને ભૂપતજી તમે હોદના જવાની વાત કરતા હતા, હોદના કદાચ છે ને વાઘુજી બહાર જતા રહ્યા અને દસ દાડા ચેડ આયા તો પછી શું કરવાનું આ વાતનું?
હા ફૂમતા કા, એ વાત તો સાચી છે હો. ફૂમતા કા, હું હોદ નહીં પડવા દઉં.
હા,
હું હાલ જ મફુજીના અહીંયા જ આવ્યો. મફુજી જઈને પૂછું કે ભાઈ એને પૈસા આલ્યા કે નહીં આલ્યા?
બસ
જો મફુજી ના પાડે તો એની બે ની પથારી ફરી.
બસ બસ, કડક ઉઘરાણી કરો તમે તારે.
કડક નહીં, ડેન્જર ઉઘરાણી થાહે.
હે બસ બસ, હા હા.
લે હું જઉં હો.
મફુજી, એ મફુજી, એ હમણાં આવજો.
હા, આવો.
મફુજી, પેલા બે ત્રણ ને પૈસા આલ્યા?
ના, નહીં આલ્યા, પણ આલી જાય.
મફુજી, એવું નહીં, ઉઘરાણી કરવી પડે.
એ તો તમે ચિંતા ના કરો, હું મારી રીતે લઈ લે આવ્યો અને હીરા પૈસા આલી જાય એટલે હું તમને આવીને કહી જાય.
હારું હાડો તા, હારું હારું.
શું કીધું? હો, એની ચિંતા તમે ના કરતા.
ના ના, આ તો મારે પૂછવું પડે કે.
હા હા, કશો વાંધો નહીં.
એટલે આ ચોરીમાં ચોરીમાં કોક દાડો એવા હલવા હો તો જિંદગી હાથમાં નહીં આવો, જેલના હરૈયા પાછળ જતા રહો અને ગામમાં અમારી આબરૂ ઘટાડશો લ્યા.
હવે ચોરી નહીં કરું કાકા.
એટલે તું આવું કેટલી વખત કહી રહ્યો કેજે?
પણ કાકા, અમો મારા વક નહીં.
હા, ટકરા વખત મારા વખત છે, હું જો તો ચોરી કરવા,
ના ના કાકા, બધા વખ પેલા ઠેકણા નહીં.
પણ તું એના હંગા શું કામ રખડી છે એમ કહું છું હું. તને કેટલી વખત મેં ના પાડી કે,
મન તો એને હનો આલ્યો હતો, પણ
પણ તારા ચો જવાના આવે છે એમ કહું છું, એને તારે ના પાડી દેવી હતી.
હવે નહીં જવું બસ.
હાસુ બોલું છો?
હાજુ.
કે હેડ બધું કે હવે કે હેડ
એટલે શું કહેવાનું છે?
બંટો, તમે શાંતિ રાખો. કે હેડ
એ હું તારા હાથથી સંગ નહીં કરું લે હવે.
એ મારે એને તારો શંક કરવા દેવાય નહીં.
હા તે કરું નહીં હવે.
હા તે શું કામ ફરે છે રંગાત તું?
શાંતિ રાખો. આર્યું નહીં, મને જે ઝેર બોલ્યો ઈર્યું કે તું.
બાવડે ચોરી કરાઈ હતી મન.
એ ઠેકડા, સાચું બોલજે હો, સાચું બોલજે ને વેટાડ્યો તને હું.
એ ચીવરીત વેટાડે વચ્ચે હું ઉભો છું, શાંતિ રાખ. હાલ તું બોલે
વાઘુબા, તમે મારી વાત સાંભળો.
કશું તારી વાત નહીં હોભળવી, એની વાત હોભળ. હાલ તું કે લે બધું કે.
હું ઊંઝો તો ને બાસ્કુભા, એટલે બાવડો મને બોલાવા આવ્યો હતો અને ચોરીની આઈડિયા હીરો લાવ્યો હતો.
અન મને કુકરીઓ મારતો તો રાતે હંતાઈન, પણ મન નતો મારતો, વાને કુકરીઓ મારતો તો, વાને જગાડીને ચોરી કરવા લઈ જાવ તો એને.
એટલે દાડે વાત કોને કરી હતી મને ચોરીની કે?
દાડે વાત જ નહીં કરી તે.
કાકા, મારી વાત સાંભળો. ઓને દાડે મને ચોરીની વાત કરી હતી કે મારા જોડે પૈસા નહીં એટલે આપણે જો ચોરી કરવા જઈએ.
એ વાઘુજી, આ તમારો છોકરો ઘોડિયામાં હાસુ નહીં રોયેલો, પછી ચોથી હાસુ બોલતો છે આર્યો.
ના, આ તો હાચું રોતો તો, કમ્પ્લીટ હાચું રોતો તો. એને તો ઓહોય મોટા મોટા ને કરતા હતા. અલ્યા મગરમચ્છ છે આર્યો.
અરે એનાથી મોટો મગરમચ્છ આર્યો છે, એ હાઈટમાં જ નેનો છે, મગજમાં મોટો છે આર્યો.
બાસ્કુજી, બધી વાત જવા દો, તમને ચોખ્ખું કહું, અગિયાર હજાર રૂપિયા ભરી દેજો.
હા, એ તો મારા ભાગના હું ભરવાનો જ છું તાણી.
મારા ભાગના નહીં, મારા ભાગના તમારે ભરવા પડશે.
એ તમારા ભાગના હું હેજી વેજી શીરીક ભરું?
હા
તમારા ભાગના હું શીરીક ભરું?
હા, નહીં ભરવા તો મારા આભા જોડે બધું સાચું કેવરાયો, બાપુજી જોડે લઈ જઈ.
હા તે નહીં ભરું. એમ તો ભાવ બધું સાચું કહી દે પછી.
હા.
કાકા તમારી શોખન ઓનો આઈડિયા હતો અને કાકા મેં ઓન કોઈ કીધું નતું.
એટલે
મારી સોગત ના ખાકી, મારી સોગત ના ખાકી, ના ખાકી લ્યા.
કાકા પણ કાકા હાથ શોખન ખાવું યાર.
હજુ તો યાર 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 કરે છે, યાર યાર કરે પાછો, યાર યાર કરે છે.
થોડા સંસ્કાર આલો.
હા, તમાર તો સંસ્કારી છે, મોટી મોટી કથાઓ કરે છે આર્યો.
અમન કોઈ દાડ યાદ નહીં કીધું હજી એને.
હા, પૈસા ભરી દેજો બાસ્કુજી, નક મજા નહીં આવે.
હું મારા ભાગના ભર્યો, તારા પૈસા નહીં ભરું.
હા, એ તો લેવા આવશે ને એટલે હું જવાબ આલ્યો. એટલે હું જવાબ આલ્યો.
કોણ જવાબ આલજે? આટલા મુએ જવાબ આલ્યો.
હા, તો તમે તારા આલજો જવાબ.
અને આજ પછી છે ને ઓના ભેગો ના ફરવા દેતા આવે.
હા, એ તો અમે હું નહીં ફરવા દેવ. અને તો તે વંડામ પગ મેલ્યો નહીં તો તારો પગ ભઈ નાખ્યો હું.
ને આવું તે આ નોમે અભિક વગર ભાઈ હું કાચું નહીં ખાતો.
વાપડી લે ઠેકડા, વાપડ્યું તું આના વાદે કુવામાં પડવાની વાત કરતો તો વાપડી તે.
હવે નહીં પડું કાકા.
અને અમે ચો તમારા વંડામ કોઈ લાડવા ઠાર્યા છે ખાવા આવશે એ રહ્યો
ઓહો, તમારે તો જેમ છપ્પન ભોગની થાળીઓ તૈયાર કરેલી હોય કે પડી હોય એવી વાત કરો છો કે અમારા વંડામ તો ચોકી લાડવા ના ઠાર્યા.
તો એ હુકમ ખાવા આવશે એ કે હવે નહીં આવે, તમારા વંડામ પગે નહીં મેલે.
મેલતાય નહીં, નકે ધોકા ખાઈને જાહે.
કોણ ધોકા છોડશે?
મો મો
અરે અડગ્યો ખરી ખબર પાડું.
મારો અપા તમારા ઘેર પગ મેલે ને તો તમે તારે એનો પગ ભાઈ નાખજો.
અરે ઝોપામથી જ ના પહેવા દ્યો એને, અને તમને નહીં પહેવા દ્યો હવે તો.
હા, તે આપું નહીં.
આ તે નિહારો
એટલે તમારા વાદે તો મારી આબરૂ થઈ.
હવે તમારે ચાણી આબરૂ હતી જઈ.
ના, તારે તો બાર ગોમામાં આબરૂ છે લ્યા.
અમાર તો છે બધે આબરૂ.
ઓવે હેડ
તમે તો પીપીને બધું આબરૂ ખોઈ રહેલા છો. તો હડો
લે બાસ્કુજી યાર, વ્યવસ્થિત બોલો ને થોડા.
નહીં બોલું, તમે હેડવાન કરજો હવે.
ઓવે, અને બાવીસ હજાર રૂપિયા ભરી દેજો.
અરે હું નહીં આલું, હું મારા ભાગના જ આલ્યો ખાલી. તમારા ભાગના તમે આલી દેજો, મારા ભાગના
મુએ નહીં આલું.
તો પણ હું એ નહીં આલું.
ના ના, હેડ લે હેડ.
ઓહો, હું વળી કીધું અગિયાર હજાર ભાગા નાહી ગયા છે ગોમ છોડીને, પણ આ તો આર્યા.
મારે તો હાલવાના છે, હું નાહી જવું.
એટલે કોણ આવશે અગિયાર હજાર?
એ તો પૂછો આભા નભા શું હતું?
એ ઠેકડા, અગિયાર હજાર રૂપિયા લાવો હડો હવે.
એ તો બાસ્કુ ભાલ છે.
એટલે તમારો છોકરો સોર નતો?
ના ના, મારી વાત સાંભળો, બધી બાસ્કુજી હંગાત વાત થઈ ગઈ છે બરોબર. અભાન તો રાતે હારે જગાડીને લઈ ગયો છે, ખબર જ નથી એમ તો.
હા, એ ગમે તે જગાડીને લઈ જવો હોય, હું બાસ્કુજીના ઘેર જઉં છું અને બાસ્કુજીને તમારા અહીંયા લઈને આવું છું ડાયરેક્ટ. આ તમને કીધું, તમે તાર કુવામાં પડો કે આડા પડો, અમાર તો અગિયાર અગિયાર હજાર રૂપિયા જોવી. આ કીધું તમને.
હા તે પણ બાસ્કુજી જોડે જ લઈ રહેજો જો.
હું તો જાઉં છું એમ જોડે, ઈ આલ છે તમે આલ છો.
હા તે તમે તાર માર જોડે લઈને આવો, હું કહું બધું એ.
હા, બાસ્કુજી અગિયાર દુ બાવીસ હજાર રૂપિયા આલ દે તો તમે છૂટા.
હારું હારું,
પોઈન્ટો
કાકા આવા તો કેટલાય આવશે, એટલી વખત તમે કોઈ મને મારશો?
ઠેકણા હેડ ઘેર હેડ હેડ.
હું આવું છું પાછો હાલે.
હારું જોકી ખરેખર મગજ એવું જાય છે ને હવે.
હેડ પણ કાકા.
બાસ્કુ, આ બાસ્કુજી,
શું છે?
લાવ હડો પેલા અગિયાર હજાર રૂપિયા.
હા તે તો શું વહી જાય છે, હાલ છે પછી ચો નાહી જવાના છે.
સોઈંટાનો ભરો ને ભાઈ, પૈસા લાવો છો ને મને આડો.
એ તો હજુ ડેરીનો પગાર નહીં થયો, ડેરીનો પગાર થાય એટલે હાલ છે.
હા, તેમાં મારા અહીંયા ચોરી કરવા મેકલ્યો તો છોકરા.
એ તો મને ચો ખબર હતી ચી વખત ચોરી કરી જાય યાર.
હેડ હેડ બનાવવાની વાતો ના કર, પૈસા લા ભાઈ. ઉપડો. જો કા બાપ ને બેટો ચોરી કરવા નીકળે છે અને ઉપરથી કઈ પૈસા નહીં તો હું કાલે ઘરની બહાર ચોરીઓ કરવા નીકળો છો?
એટલે હું આયો તો ચોરી કરવા?
અરે તમે નતા, તમારો છોકરો તો આ તો કે
જો ભાઈ કેટલું અભળવું પડે છે મારે.
અભડ્યું. જો એને તમારું અભડ્યું હોત ને તો ચોરી કરવા ના આવત મારા ઘેર. ઓવે એ તમને નહીં હાચવતો એટલે તેને ઝટિયલ હાચવે છે બેઠો બેઠો.
ઉભો થા, જા હે, પેલા ઘરમાં પૈસા પડ્યા લાય આવો અગિયાર હજાર.
જલ્દી ભાઈ, મારે મોડું થાય છે. કા મારા ઓળશે ને ચેવા ધંધા શીશા છે ચોરીઓ કરવાની.
બસ હવે ભૂપતજી તમારા અગિયાર હજાર થી મતલબ.
એ એટલે કોઈ અગિયાર હજાર મને દયા દોરના નહીં આવતા તે આટલી ધમકી કરો છો. ઓવે મારા પૈસા નહીં જોતા, હું તો જઈને કેસ કરતા હું.
તમે ચો ના પાડી પૈસા આલવાની.
લાવ હડો.
લ્યો.
અને પેલા વાઘુજીના અગિયાર હજાર લાવો.
અરે વાઘુજી ના અગિયાર હજાર હું કેવી રીતના આલું?
અરે મને એને કીધું છે કે મારા પૈસા બાસ્કુજી આલશે.
હા એમ તો હું કહું કે વાઘુજી મારા પૈસા આલજી તો અહીંયાથી લઈ રહ્યો.
એક કામ કરો, મારે કોઈનું અભળું નહીં, તમે હેડજો વાઘુજી નહીં.
અરે હું શું કરવા વાઘુજી નહીં આવું, મેં મારા પૈસા આલી દીધા.
હા તો તમારા પૈસા રાખો લ્યો, નહીં જોતા મારે. હેડો વાઘુજી નહીં હેડો. એટલે તું હેડ
મારું શું કામ છે પણ ઈ
હવે, હેડ કે ચોઈંટા ચોરી કરવા જો એટલે લાસારી નહીં આવતી.
હેડ જા હેડ.
હું નહીં આવતો કાકા.
અરે કોણ દોઢું બોલો તો પાડતા ફાવે. હેડ તું તાર. લ્યો અમારા પૈસા રાખો.
હા હેડો હવે, પાવર ના કરો, ચોર છો.
અરે
કરવું હવે અમૂર્દું મગજ કોમ હાલતું નહીં. એટલે શું કરવા એવા કોમ કરો છો કે તમારા બાપની પાઘડી બીજાના પગમાં મિલવી પડે?
કાકા ભાગડી નહીં મેલવાની, અગિયાર હજાર રૂપિયા મેલવાના.
એટલે તું મને ખરેખર થઈ ગયા છે.
અરે નહીં,
શું કરવું હવે? ચિયા કુવામાં જઈને પડવું?
વાઘુજી મેં મારા ભાગના અગિયાર હજાર રૂપિયા આલી લીધા છે, તમારા ભાગના તમે આલી દો.
એટલે તમારો છોકરો ચોરી કરવા લઈ ગયો તો કોઈ મારો છોકરો નતો લઈ ગયો? રાતે ચોકન હંતા ત્યાં કેજે.
આ પેલી દિવાલ વાટે
એટલે તું હંગા શું કેમ જોતો કેજે?
એ લઈ ગયો તો.
અરે તો તને માથે બેહારી લઈ ગયો તો.
એ એ તમ
બાસ્કુજી, મારી વાત આપણો એ તો નેનો છે, ગમે તે ફોન લઈને લઈ જાય એમ તો.
એ બાસ્કુજી શાંતિ રાખો.
અરે ફોલા એવો છે.
વાપરો મારી વાત, તમે બે હમણાં આવો. છોકરા તમારે બે ના ચોરી કરવા આયા હતા એટલે ઓયાને અગિયાર હજાર રૂપિયા એને ભાગના આલી લીધા છે. તમે અગિયાર હજાર રૂપિયા લાવો, બીજી બધી વાત જવા દો. લાવો હેડો.
હવે તમને એક વાત કહું, આ તો અમારા છોકરાને થોડો ગુનો કર્યો છે એટલે થોડા દબાઈ ગયા અમે.
હા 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 તો ચોઈન્ટા છો તે દબો જ કે તમારા છોકરા સોર ને તમે સોર લ્યા. તાણ હું કેવું ઘૂમતા કાકા?
એ તો સાચું જ છે તાણી ભાઈ, સોર ને સોર જ કેવરાય સોર.
લાવો હેડો પૈસા લાવો.
મારી વાત સાંભળો, ગો અમે ગમે એને દંડ કર્યો ને ગમે તે ગુનામાં તો કોઈ દાડો ઘર ધણી ઉઘરાવા નહીં ફર્યો.
હા હા એટલે બધી વખત ઘરધણી હું હતો, આ હું ઘરધણી છું એટલે હું માગવા ફર્યો,
હા એટલે
ઓવે, અને બીજું કે આપણે રમેશજી વાળું કરવાનું.
મને કોઈ લાસારી નહીં નથી.
એટલે બંધ થોકી બંધ થોકી બોલતે ના આવડતું હોય તો બંધ થોકી ને મજા નહીં આવે.
એ
એ
ઓવે પૈસા તો પૈસા તો હું ભર્યો પણ તમે ના બોલો વચ્ચે.
હું ગામનો સભ્ય છું.
તાણી
આ વળી તરત જ ગરમ થઈ જાય લ્યો.
ફૂમતા કા હાલ ચોયની રીત ચોય દા હે, તમે શાંતિ રાખો.
ઉપડો વચ્ચે, તમે શું કરવા આયા મારા ઘેર?
એ ગોમના સભ્ય છે, એનો હક છે પૈસા માંગવાનો.
ઉપડો એટલે
હીરા વ્યવહારમાં હતા.
ચાણી
હા તે નહીં, તમે મોટા થઈ ગયા, હાલ દે મફુજી નું તો
એ સોના માના પૈસા લાવો ને યાર, હેડો પૈસા મને આલો.
વાઘુજી હાલ ને પટી જાય.
બંધ થોક લે તમે એ અને તમારા છોકરાને હવે છે નહીં સમજાઈ દેજો.
તમે પેલા તમારા છોકરાને સમજાઈ દેજો.
અલ્યા તમાર બે ના છોકરાને સમજાવવાની જરૂર છે, પણ તમે સમજાઈ નહીં શકો.
બે ને છોકરા ફેલ જ છે, કોઈ નહીં
પણ એના બાપ ફેલ છે, છોકરા ફેલ જ હોય કે.
હા એટલે તમારા છોકરા કોઈ દેશના વડાપ્રધાન નહીં બની જાય, કલેક્ટર નહીં બની જાય, કોઈ મોટા વકીલ નહીં બની જાય, મોટા શિક્ષક નહીં બની જાય.
ફેલ જ હોય કે. મા મા મારો છોકરો હોજ હવાર નોકરી જતો રહેશે, બરાબર છે, એટલે મારે કોઈ ચિંતા નહીં. અને મારે આવા ઠપકા નહીં લાવતા છોકરા.
અને તમારા છોકરાના કોઈ ચોરીઓ તો નહીં કરતા કે?
હે
હા લાવ હાડો અગિયાર હજાર.
ઉભો લે, મોસમથી ઉભો થાય છે.
એ અગિયાર હજાર રૂપિયા લાવો કે યાર.
હા લે મેં મફુજી ના લે કીધું તો ખરા.
અહીંયા આ બોલતે લોસા વાળા છે, પૈસા શું હાલશી? અરે
ઓ આપણો તમે મને આલો કે મફુજીને આલો, એકનું એક છે, એટલે અગિયાર હજાર રૂપિયા લાવો.
ના રે પણ શું કરવા બધા વખત મફુજી ઉઘરાવે છે.
એ એક જ મિનિટ વ્યવહારે વાત કરું. ચોરી કના ઘેર થઈ છે?
હા
કના ઘેર થઈ છે? ભૂપતજી ના ઘેર. તો ભૂપતજી માગી કી પૈસા અને તમારે હાલવા પડી.
એટલે કલ્યાણજી ને પેલો કેબલ તોરણ હતો બોરનો, તાણી કલ્યાણજી પૈસા લેવા ગયા હતા દંડના.
હવે વાઘુજી, તમારે છે ને થોડોક મોડે સમજા ફેર થાય છે.
હવે
એ કલણજી છે ને ભોળા જપાવનો હતો અને ભૂપતજી છે.
એટલે તમારા છોકરાને ચોરી કરતા ના આવડી.
ઓવે.
ગામમાં ઘણા ઘર હતો પણ એને ટાળીને મારા ઘેર ચોરી કરી. આ મૂર્ખા જ છે કે, અને મૂર્ખાના છોકરા મૂર્ખા.
હા,
હવે તમને મફુજીને બધાને તો પહેલી વાત તો શરમ આપવી જોવે કે આ નાના નાના છોકરાથી તો ભૂલ થઈ જાય.
હા તાણી હા તું લે બાસ્કુજી, પૈસા લેજો, મારી ભૂલ થઈ ગઈ હો.
તાણી
લ્યો હવે હું શું કહું છું ખબર છે, હું જઉં પોલીસ સ્ટેશન અને પોલીસ તો ભૂલ કરવાની નહીં, એ તો છોકરો હમું જોઈશે નહીં, એ તો ગુનેગારને સજા.
ઓવે ઓવે ઓવે.
અને બીજી વાત, આ જીવન તમારા છોકરા કોઈ સરકારી નોકરી લઈ કે નહીં, લાલ લીટી વાગશે,
હા, પોલીસ સ્ટેશન ના પગથિયે તમારા છોકરાનું નામ સડ્યું એટલે આ રે છોકરો છે ને સરકારી નોકરીમાંથી તો હાવ ગયો.
આની જિંદગી ફેલ. લ્યો આવજો હો.
હા, મારી વાત સાંભળો, આ સરકારી નોકરી નું કો, બાકી આ બાળમો આવે અઢાર વર્ષ અને પૂરો નહીં છે તમને કહું.
લ્યો હા, એ
ઓવે.
તમારે હજુ ખબર નહીં.
અઢાર વર્ષ થાય ને તો આઈ ઓને ઉપાડી જાય હો. એવું નહીં તમારો છોકરો જિંદગી બહાર ફરશે.
એ ભૂપતજી, પણ મેં ચો પૈસા આલવા ના પાડી છે?
ઓ પાછા ના ના લે ભાઈ, છોકરાને એના છે હજી વધારે ચોરી કરતા શીખવાડો.
હા, એટલે કોઈ મેં ના નહીં પાડી, બાપુજીની હાજરીમાં પૈસા આલ્યો.
એક મિનિટ, એક મિનિટ, માફુજીની હાજરીમાં પૈસા આલશો એમ?
ઓવે.
માફુજી નહીં હોય તમે પૈસા નહીં આલો.
હા, ની ચાલુ ને
બરાબર. ભૂપતજી, બે મિનિટ ખાલી વાંકણ ઉભા રહો, હું હાલ તરત મફુજીને બોલાવીને આવું.
બરાબર છે ભૂમતા કાકા.
મફુજીની હાજરીમાં તો પછી તમે પૈસા આલશો ને. કાઢો કાઢો પૈસા કાઢો, અગિયાર હજાર નો ખાડો પાડો, હું હાલ જ આવું.
લે ભાઈ, હવે મફુજી એવો જ આવે છે. હવે બે હો પરસેવો લુસીન. એ અગિયાર હજાર લે તું હેડ, ઉઠ ઉઠા સોઈન્ટા.
બાપુજી ક્યાં કઈ જો છો?
હો ભૂમતા કાકા, ગંધમાં જાઉં છું.
બાપુજી ગંજમાં હાલ નહીં જાઉં, તમે હાલ વાઘુજી ઘેર હેડજો.
વળી વાઘુજીને ઘેર શું છે?
ભોપતજી પૈસા લેવા જ્યાં છે અને વાઘુજી હેડ ચાલીને બેઠા છે કે મફુજી આવે ને તો જ હું પૈસા આલું.
એટલે શાના પૈસા અગિયાર હજાર રૂપિયા કીધા ઈ?
ઓએ એ
અલ્યા ભૂપતજી, મેં ના પાડી હતી, શું કરવા ગયા છે?
એ વાત તો સાચી છે, પણ જ્યાં છે અને હવે તો આડા સડીને બે જણા આવશે ને તો લડશી, તમને કહું હું, એટલે હેડજો અત્યારે.
તમે નતા અહીંયા?
હું તો ઈ કણ હતો પણ મારું કોઈ માનતા નહીં.
ચમ ના મોને કે આ અગિયાર હજાર રૂપિયાનો હક તમારો નહીં?
એ વાત તો સાચી છે પણ માનતા નહીં, શું કરું કહો?
લ્યો હેડો, આવું છું.
એટલે આ વાઘુજી તમને શરમ આવે છે ભલા આદમી? શું કઈની વાત ના કે કે કરો છો? આ લઈ ગયો તો, આ લઈ ગયો તો, શું અરે હાથે ચાલીને ઓને લઈ ગયો તો? હા, મને જવાબ આપજો.
જગાડવા તો આવ્યો તો ને.
અરે ઓને જગાડવા આવ્યો, આ તું જાજો તો લે જાજો. એ વખત ઓને તમને જગાડીને કહી દીધું હોત કે કાકા અરે મને ચોરી કરવા લઈ જાય છે, તો તમે ઓને દવા દો. પણ ઓને જાવું જ તું, ઓને કોઈ રોકનારો હતો ભલા આદમી?
હા, હું કઈનો એક કહેવા માંગુ છું.
શું છે કો, કેટલા આવ્યું? કેટલા આવી તમારી લડાઈ?
અરે બાળકે તમારી હદ ચાલી છે કે મફુજી આવી તો હું પૈસા આલું, એટલે હું મફુજીને હાજી લાવ્યો, આલી દો પૈસા.
એટલે બાસ્કુજી હાલ લીધા.
ઓવે
ઓય આ રે લ્યો.
એ તો પછી
લાવો હડો બાપુજી, તમે અગિયાર હજાર રૂપિયા હાલ ને હાલ લાવો હડો.
અરે મફુજી હાલવાના છે, બે દાડા પછી હાલ દે ભાઈ, બે દાડા પછી.
હા, ઓમો એક મિનિટે ચાલશે નહીં, એક મિનિટનો વાયદો ઓમો ચાલશે નહીં.
એમએસી વાળું
એ અગિયાર હજાર આલ દો હડો.
હાલે હાલે લેવા દો છે.
અરે મફુજી નહીં હાલ તો મરી જાઉં ને તો મોઢા મેલવા રૂપિયો નહીં.
એ તો
એ વાઘુજી અમારે નહીં જોવાનું, તમારા અભળો માર્યો કે ઘરમાં ખાડો ગોદવો તો ખાડો ગોદો, પણ અગિયાર હજાર રૂપિયા લઈને આવો હડો ફટોફટ.
અને મોઢા મેલવા રૂપિયો ના હોય તો હું હાલ.
શાંતિ રાખો ભૂમતા હારે. લાવો હડો.
હડો એટલે આમાં પૈસા લાવો.
આ લ્યો કમાય, આ વાતમાંથી પાર આવે.
હજુ જમતમ પાર નહીં આવે.
ચમ મફુજી પૈસા તો આ લીધા મેં મારા ભાગના,
પૈસા હજુ આલી દીધા છે, પૂરા નહીં કર્યા.
હાચું
કેમ અગિયાર હજાર ગણી ના આલ્યા છે?
અગિયાર હજાર નહીં પણ અગિયાર તું બાવીસ હજાર આલશો તો આ વાતનો એન્ડ હજુ સુધી નહીં આવતો.
ઓય
હાચું.
કેમ એટલે શું કરવાનું છે તમારે?
અગિયાર હજાર રૂપિયા આલીને તમે ના હજુ નહીં થતા.
કેમ
સોના મોના ઉભા થઈ રહો.
યાર યાર એ દાદાની
અગિયાર હજાર પૂરા છે તો કે હું વી વી ની જ લાયો.
એ બસ પાવર ના કરો.
કમ્પ્લીટ છે?
કમ્પ્લીટ.
હવે એ તો વાંધો નહીં, પૂરા તો
ગણી લ્યો ગણી લ્યો. અરે આ ચોઈન્ટાનો વિશ્વાસ ના હોય.
ગણો.
મફુજી મારા પૈસા આવી ગયા, હવે હું ઘેર જઉં.
ઉભા રહો
મફુજી તમે તાર વાત ચાલુ રાખો.
ઉભા રહો ઉભા રહો. ઘેર ચો દાહો.
પણ હવે શું કામ છે તાણી?
આ અગિયાર ને અગિયાર બાવીસ હજાર રૂપિયા તમારે બે જણાના ના ગયા
એ હવે જ્યાં તે જ્યાં,
એટલે હીરા તમારે વસૂલ તો કરવા પડશે કે
હવે એ તો ચોથી વસૂલ કરવાના. હવે
કેમ ચોથી વસૂલ કરવાના? હે, હજુ તમારે જાગવાનું છે. જાગ્યા નહીં, તમે ઊંઘમાં છો. વસૂલ વાયથી કરવાના છે. આ બે જણા ફાઇન વસૂલ કરવાના છે. આ કેસ આપણા ગામનો હતો એટલે અગિયાર અગિયાર હજારમાં પટ્યું. બાર ચોરી કરી હોત ને તો બાર લાખે ના પટોત.
હાચું હાચું મફુજી, હું હારું જ કહેવા માંગુ છું એને.
અને તમે વાયાને હંગાત હંગાત સાથ આલે દો છો.
યા વર રાખો છોકરાની, વર રાખો, નકા આવું ને આવું રાખશો ની તો લે તમને ઊંધા વેચી મારશી. ઓય
અરે હાલ જાણી જાણી ચોરીઓ કરે છે, કાલ દાડે મોટા ચોર બની જાય.
હાચું ફૂમતા.
આ તો અમે છોકરા સમજીને છોડી મેલ્યા. બધા છોડવા વાળા નહીં હોય, દયા કરવા વાળા નહીં હોય.
તાણી
સાચી વાત મફુજી, હવે અરે તે ગુનામ નહીં આવે.
શું કરશો?
હા ભાજી નાખ્યો હવે તો.
શું કરશો? હા,
એ ભાજી નાખશો તો વળી પાછો તમારે જ વખો કે.
ભાજી નાખશો તો દવાખાને તમારે લઈ જવાના.
તાણી
તો પછી શું કરવાનું તાણ હવે?
એ એક રસ્તો છે, બે બેન ચોક ધંધા વળગાડો. ઓવે ઓ ઘેર બિહારી મિલા છે, આ ઘંટા ગધાડા જેવડો જેવડો.
તાણી
ફાહેણ રહીને મજૂરી કરાવો, ફાહેણ રહીને મજૂરી કરાવો, એટલું કેવું છે મારે.
હા શું ઓવે
મજૂરી કરાવશો બે જણા?
હવે એને તો શું કરવા હું બંધાવ, હું આ ઠેકડા મજૂરી કરાવરાવું જોડે રહી.
તમને બેન કહું છું કે તમે બે જણા હોય મજૂરી કરાવશો તો અભળો મારી વાત કે મજૂરી કરાવશો ને તો જ તમારી વાતની ખમાન મજા થાય, ને કઈ વાતની કોઈ દાડો તમારે બેને ખમાન મજા નહીં થાય.
ઓવે આચું.
અને બાવીસ હજાર જાય ધર્માતામાં હવે ગોમના. લો હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.